નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે સાંભળો બકાસુરના ઉદ્ધારની કથા અને તેનો આધ્યાત્મિક અર્થ. સમગ્ર બ્રહ્માંડના અધિપતિ પુરુષોત્તમ વત્સપાલ બન્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ વાછરડાને ચરાવવા જાય છે. તેઓ વહેલા ઉઠીને સાથે ભાથું બાંધીને વાછરડાઓને ચરાવવા માટે એક વનથી બીજા વનમાં ફરી રહ્યા છે. એક દિવસની વાત છે, વાછરડાઓને પાણી પીવડાવવા માટે તેઓ વાછરડાઓને યમુનાના કાંઠે લઈ ગયા. ગોપ બાળકોએ પહેલાં વાછરડાઓને પાણી પીવડાવ્યું અને પછી પોતે પાણી પીધું. ગોપ બાળકોએ જોયું કે નદીના કિનારે એક વિશાળકાય બગલો છે. આ વિશાળકાય પ્રાણી એ બીજું કોઈ નહીં, કંસ દ્વારા મોકલાયેલો બગલાનું રૂપ ધારણ કરીને એક રાક્ષસ આવેલો હતો. બકાસુર મહાબળવાન અને મહાકાય હતો. ગોપ બાળકોની વચ્ચે શ્રીકૃષ્ણને જોયા અને બકાસુરે તેમની સામે દોટ મૂકી. બકાસુર પોતાની વિશાળ ચાંચ પહોળી કરી શ્રીકૃષ્ણને ઝડપથી ગળી ગયો. જ્યારે બલરામ અને ગોપ બાળકોએ જોયું કે આ મહાકાય બગલો શ્રીકૃષ્ણને ગળી ગયો છે, ત્યારે તેઓ સૌ અતિ વિહવળ બની ગયા. જ્યારે ભગવાન બકાસુરના તાળવા પાસે પહોંચ્યા ત્યારે અગ્નિના સ્પર્શ જેવી તીવ્ર બળતરા તેના તાળવામાં થવા લાગી. આ તીવ્ર બળતરાથી વ્યાકુળ થઈને બકાસુરે ભગવાન શ્રીકૃષ્ણને કોઈ પણ પ્રકારની ઈજા પહોંચાડ્યા વગર જ તરત જ બહાર ઓકી નાખ્યા. ભગવાન શ્રીકૃષ્ણ બહાર આવ્યા કે તરત દુષ્ટ બકાસુર પોતાની ચાંચથી ભગવાન પર પ્રહાર કરવા માટે તૂટી પડ્યો. તે જ ક્ષણે ભગવાને બંને હાથથી તેની બંને ચાંચો પકડી લીધી. ભગવાને ગોપ બાળકોની સામે જ બકાસુરને ચીરી નાખ્યો. આ દ્રશ્ય જોઈને ગોપ બાળકો આનંદિત થયા અને દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. કોણ હતો આ બકાસુર?
આ બકાસુર પૂતના એટલે કે બકીનો ભાઈ હતો. બંને કંસથી હારીને કંસના સેવક બની ગયા હતા. બકાસુરના પૂર્વજન્મ વિશે વાત કરીએ તો એવી કથા છે કે બકાસુર હયગ્રીવનો પુત્ર હતો અને તેનું નામ ઉત્કલ દૈત્ય હતું. આ ઉત્કલ દૈત્ય મહર્ષિ જાજલીની પર્ણકુટી પાસે સાગરમાં માછલા પકડી રહ્યો હતો. મહર્ષિ જાજલીએ તેને આ કર્મમાંથી વારવા પ્રયત્ન કર્યો, પરંતુ ઉત્કલે આ વાત કાને ન ધરી. તેથી મહર્ષિ જાજલીએ તેને શાપ આપ્યો, અરે પાપી, તને માછલા પકડવામાં બહુ રસ છે ને? જા, તું બગલો બની જા. ઋષિના અમોઘ શાપને કારણે ઉત્કલ તરત જ બગલો બની ગયો. તેની શાન હવે ઠેકાણે આવી. તેણે ઋષિના ચરણોમાં પડીને શાપ નિવારણ માટે તેમને પ્રાર્થના કરી. દ્રવિત ઋષિએ શાપનું નિવારણ આપ્યું. વૈવસ્વત મન્વંતરના 28મા દ્વાપરના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા તારો બક યોનિમાંથી મોક્ષ થશે. તદનુસાર આ ઉત્કલ દૈત્ય બકાસુર બનીને ભગવાન શ્રી કૃષ્ણની હત્યા કરવા માટે આવ્યો હતો અને અંતે ઉદ્ધાર પામીને ગયો. આ બકાસુરના ઉદ્ધારની કથાનું આધ્યાત્મિક રહસ્ય શું છે એ આપને જણાવું. બગલો દંભનું પ્રતીક છે તે વાત તો બહુ પ્રચલિત છે. આ કથાનો આધ્યાત્મિક અર્થ બહુ સરળતાથી પામી શકાય તેમ છે. બકાસુર એટલે દંભ. બગલો એક પગે ઊભો રહીને જાણે ધ્યાન કરતો હોય એવો દેખાવ કરે છે, પણ ખરેખર તો તે માછલું પકડવા માટે એકાગ્ર બન્યો હોય છે. આનો અર્થ એવો થાય છે કે તે ધ્યાની હોવાનો દેખાવ કરે છે, દંભ કરે છે. તેથી આપણે ત્યાં ભક્તિનો દંભ કરનાર માટે બગ ભગત એવો શબ્દ પ્રયોગ થાય છે. દંભ માનવીની સાત્વિકતાને અને તે રીતે આધ્યાત્મિકતાને પણ ગળી જાય છે. બકાસુરની ગળી જવાની ક્રિયા દ્વારા આ સત્ય સૂચિત થાય છે. જ્યાં સુધી સાધકના જીવનમાં આ બગલા જેવી દંભવૃત્તિ હશે ત્યાં સુધી આધ્યાત્મ પથ પ્રશસ્ત બનતો નથી. તેથી બકાસુર એટલે કે દંભનો નિરાશ આવશ્યક છે. ભગવાન આ બકાસુર રૂપી દંભનો નાશ કરીને આધ્યાત્મ પથને પ્રશસ્ત બનાવે છે. બકાસુરનો ઉદ્ધાર એટલે દંભમાંથી મુક્તિ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.